કેશોદના કોયલાણા નજીક કારખાનામાંથી તસ્કરોએ સુડતાલીસ હજારની ચોરી કરી નાસી છૂટ્યા. કેશોદ પોલીસે બે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી. કેશોદના કોયલાણા ગામ નજીક આવેલ ખેતીવાડીના ઓજારો બનાવતા કારખાનામાં રાત્રિના સમયે બે અજાણ્યા શખ્સો ઘૂસી હાથફેરો કરી નાસી છૂટતા કેશોદ પોલીસ સ્ટેશનમાં તૃપેશકુમાર પ્રફુલભાઈ બેરા, ઉંમર વર્ષ ચોવીસ, રહે આંબાવાડી, મહેન્દ્રસિંહજી ચોકની બાજુમાં, કેશોદ દ્વારા બે અજાણ્યા ઈસમોએ એકબીજાને મદદગારી કરી રાત્રિ દરમિયાન તૃપેશ ભુવાના કારખાનાની ઓફિસની બારીના સળિયા તોડી ઓફિસમાં પ્રવેશ કરી ઓફિસના ટેબલના ડ્રોવરમાં પડેલ રોકડા રૂપિયા ચાલીસ હજારની તથા સેમસંગ કંપનીનું ટેબલેટ કિંમત રૂપિયા સાત હજાર તથા મોબાઈલના વાયરો કુલ કિંમત રૂપિયા સુડતાલીસ હજારની ચોરી કરી લઈ નાસી જતા ફરિયાદ નોંધાવી છે. કેશોદ પોલીસ સ્ટેશનના police sub inspector B K Chavda તથા પોલીસ સ્ટાફ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે અજાણ્યા શખ્સોની ઓળખ મેળવી ઝડપી લેવા તપાસ હાથ ધરી છે. કેશોદ નજીક પસાર થતા જેતપુર સોમનાથ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર કોયલાણા નજીક આવેલ ખાનગી કારખાનામાં ચોરીની ઘટના બની હોય કેશોદ પોલીસ દ્વારા લિસ્ટેડ આરોપીઓની તપાસ હાથ ધરી સઘળ મેળવવામાં આવી રહ્યા છે.